Brought to you by Tecno Spark 20 series smartphones.
उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
Lok Sabha ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, નેતાઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ગુજરાતમાં 7મી મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન થશે અને આ મતદાન પહેલા અત્યારે જે માહોલ સર્જાયો છે ગુજરાતમાં તે છે Operation Form. જી હા, ફોર્મ ઉમેદવારી પત્ર જે છે તેને લઈને કેટલાક નેતાઓ પર તલવાર લટકી રહી છે, કારણ કે રદ થાય ફોર્મ તે પ્રકારની શક્યતાઓ ઊભી થઈ હતી અને આ બધાની વચ્ચે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે ત્યાં સાણસામાં આવ્યા હોય તે પ્રકારની વાત હતી. જો કે આ બધાની વચ્ચે ભાવનગર લોકસભા બેઠક છે ત્યાં ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ઓપરેશન ફોર્મની વચ્ચે ભાવનગર બેઠકથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એવા ઉમેશ મકવાણા છે તેમનું ફોર્મ છે તે મંજૂર થઈ ગયું છે. ઉમેશ મકવાણા કે જે આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અને તેમનું ફોર્મ છે તે આખરે મંજૂર કરવામાં આવ્યું છે. કલાક એક જેટલી સુનાવણી ચાલી હતી કલેક્ટર કચેરી ખાતે અને આ કચેરી ખાતે જે સુનાવણી થઈ તેના કલાક એકની સુનાવણી બાદ આખરે ઉમેશ મકવાણા છે તેમનું ફોર્મ છે તે મંજૂર કરાયું છે. આપણે જણાવી દઈએ કે ઉમેશ મકવાણા છે તેમના ફોર્મમાં વિસંગતતાના કારણે આ ફોર્મ છે તે રદ થવાની શક્યતાઓ ઊભી થઈ હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, કેમ કે ફોર્મમાં વિસંગતતા છે તે પ્રકારની વાત કરવામાં આવી હતી અને આખરે કલાક એકની સુનાવણી ચાલી કલેક્ટર કચેરી ખાતે અને આ સુનાવણી બાદ આખરે જે ઉમેશ મકવાણા છે તેમનું ફોર્મ છે તે મંજૂર થયું છે. ફોર્મ મંજૂર થતાં જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમણે કલેક્ટર કચેરી ખાતે ઢોલ નગારા વગાડી અને આ નિર્ણય છે તેને આવકાર્યો હતો.
કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નીમુબેન બાંભણિયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એનો દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું. સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું. સાથોસાથ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી ભાવનગરની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.
કુલ 6 વાંધાઓ રજૂ કરવામાં આવેલા. 4 વાંધા ભારતીય જનતા પક્ષના ઉમેદવારે કુલ 4 વાંધા લેખિતમાં લીધેલા અને 2 વાંધાઓ મૌખિક રીતે આપેલા. મુખ્યત્વે વાંધા એવા હતા કે ઉમેશભાઈએ 2018-19માં જે રિટર્ન ભરેલું અને એ રિટર્નના આધારે લોકસભામાં જે ફોર્મ ભર્યું એ ફોર્મમાં તેમની આવક દર્શાવી હતી એ કરતાં અલગ આવક હતી. જે બાબતે ખુલાસો કરવામાં આવ્યો કે લોકસભામાં જે આવક હતી અને અહીંયા રજૂ કરેલી આવક બંને એક જ છે. માત્ર એનું ઇન્ટરપ્રિટેશન ભારતીય જનતા પક્ષ ગલત રીતે કરતું હતું અને નેટ આવક અને ગ્રોસ ઇન્કમ એ બેને અલગ અલગ કરી અને અહીંયા અધિકારીશ્રીને ગેરમાર્ગે દોરવા જઈ રહ્યા હતા. આ સિવાયના વાંધા એમની એજ્યુકેશનની ડિગ્રી બાબતે હતા, તે બાબતે પણ ખુલાસો કરી આપ્યો છે કે એજ્યુકેશનમાં હંમેશા હાઈએસ્ટ ડિગ્રી આપવાની હોય, 10મા ધોરણની 12મા ધોરણની ડિગ્રી આપવાની જરૂર નથી, કારણ કે માણસ ગ્રેજ્યુએટ થાય તો નક્કી જ હોય કે 12મી પાસ થઈ જ ગયો હોય અને એને કારણે કાંઈ આવા નોમિનેશન પેપર્સ રદ ન થાય. સવાલ હતો કે જે વાંધાઓ લીધેલા એ ફોર્મ સાથે જે સોગંદનામું આપેલું એ સોગંદનામાની વિગતોને મિસઇન્ટરપ્રિટ કરી અને વાંધા લીધેલા, જ્યારે કે કાયદા મુજબ ફોર્મમાં જ વાંધા હોય તો જ એનો રદ થઈ શકે. અને નામદાર કલેક્ટર સાહેબે, મહેરબાન કલેક્ટર સાહેબે મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીએ જે ગાઈડલાઇન આપી છે તે ગાઈડલાઇન મુજબ અત્યારે મૌખિક રીતે ફોર્મ મંજૂર કરી આપ્યું છે અને લેખિત ઓર્ડર બપોરે કલાકમાં આપી દેશે.
આપને જણાવી દઈએ કે આ જ્યારે સુનાવણી શરૂ થઈ હતી, સુનાવણી પહેલા પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમના વચ્ચે એક શાબ્દિક ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. જો કે આખરે ઉમેશ મકવાણાનું ફોર્મ છે તે મંજૂર થયું હતું અને આ હવે ચૂંટણી છે તે સ્પષ્ટ રીતે ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ભાવનગર બેઠકથી ઉમેશ મકવાણા છે તેનું ફોર્મ મંજૂર થતા ખરાખરીનો જંગ જોવા મળશે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ છે તે મતદાન થશે અને 4 જૂનના રોજ તેનું પરિણામ આવશે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.